અરવલ્લીના મોડાસામાં સ્થિત નામાંકિત સર્વોદય હાઈસ્કૂલમાં બાળકોના સ્વાસ્થ્ય અને ભવિષ્ય માટે ખતરનાક સ્થિતિ સામે આવી છે. સ્કૂલ તંત્ર પર સવાલો, બાળકોનું સ્વાસ્થ્ય અને ભવિષ્ય અંધારામાં. સ્કૂલની ગંભીર બેદરકારી. સ્કૂલ પરિસરમાં પાન મસાલાની પડીકીઓનો મોટો ઢગલો જોવા મળ્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે, જેના કારણે સ્કૂલના વિદ્યાર્થીઓ વ્યસનના રવાડે ફસાઈ રહ્યા હોવાની ગંભીર ચિંતા ઊભી થઈ છે. આ સાથે શાળામાં પીવાના પાણીની વ્યવસ્થા પણ અત્યંત ખરાબ હાલતમાં છે. પાણી પીવાની ચકલીઓમાં લીલ, કીચડ અને ગંદકી ભરાયેલી જોવા મળી છે, જે બાળકોના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે. પ્રશ્ન એ થાય છે કે બાળકો વ્યસનના રવાડે છે કે પછી શિક્ષકો? આ સમગ્ર મામલે હવે સ્કૂલ તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે અને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. શું જિલ્લા શિક્ષણ અધિકારી આ વિષય પર કડક કાર્યવાહી કરશે કે પછી તપાસના નામે કાગળ પર કાર્યવાહી કરવામાં આવશે, તે જોવું રહ્યું. TV 18 news network સાથે રિપોર્ટર પિયુષ કુમાર, મોડાસા.